મિત્રો, ઘણી જગ્યાએ પાળિયાઓ આડા પણ પડી ગયેલા હોય એનું એક કારણ છે કે કાઠી દરબારોની 8મી સદીમાં અહીંનું શાસન હતું અને વિક્રમ સંવત 1000ને આડે લાખા ફુલાણીનું કચ્છમાં રાજ હતું. તો કંઈ ને કંઈ પાળિયાનું થોડુંક રહસ્ય આપણે વિડીયાના એન્ડમાં થોડીક આપણે એની ચર્ચા કરીશું કે ઘણી બધી જગ્યાએ પાળિયા આડા પડી ગયેલા હોય તો શું એનું કારણ હશે, આપણે એન્ડમાં થોડુંક જાણીશું.
વાગડના ગામડે ગામડે ગોંદરે ગોંદરે હજારો ઇતિહાસ પડ્યા છે. એમાંનું આ લોદરાણી ગામ અને અહીંયાથી આ એક જૂનો માર્ગ છે જે લોદરાણીથી સીધો પાકિસ્તાન, જે આની અંદર આપણે આ બાજુથી આવ્યા છે શિવના દર્શન કરી અને અહીંયા ઘણા બધા પારિયા પોતાનું અસ્તિત્વ જાળવી અને ઊભા છે અને ઘણા બધા પાળિયાઓ અહીંયા ખંડિત થયેલા છે અને ગુજરાતીમાં અમુક વસ્તુ વંચાવી છે. તો મારે મોમાઈ ભાઈને આપણે થોડીક પૂછીએ, એની પૂરી માહિતી તો નથી પણ કાંઈક એ કહે છે. કેટલા ટાઈમથી છે લખા આ પાળિયા?
આ તો બહુ ટાઈમથી છે પાળિયા.
એમ?
આ અમારે શિવનું મંદિર છે.
હમ હમ.
આ ગમે એ રીતે ખંડિત થયા હોય, આ માણસો મરાણા હોય એ રીતે છે.
હા હા. હમ હમ.
અને અમારે આ પાકિસ્તાન જવા આવર જવરનું આ પેલું છૂટું હતું તે જાતા હતા, હરધેથી કોઈ ઘોડેથી માણસો જતા.
તેથી જાતા હતા, હા, હરડેથી જાતા, હમ હમ. એટલે અહીંયા આ જાનમાં મરણ આવે છે.
હવે ઈ રામ જાણે જાનમાં મરાણા કે કોઈ આવતા જાતા પેલી ધાડ્યું આવતી, એ ધાડમાં મરાણા હોય એ આપણને માહિતી નથી.
હા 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 હા. એટલે પાળિયા ઘણા બધા અહીંયા છે.
હવે પારિયા છે એવા લોદરણીની બાજુમાં ખરા હતા, અહીંયા પારિયા છે ઘણા.
હા. હમ હમ હમ
પછી અહીંયાથી આગળ હાલો એટલે અમારે ખડા તળાવ કહેવાય, એની બાજુમાં પારિયા ગણાય.
હમ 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 હમ. એટલે આ જાનો ઘણી વખત લૂંટવામાં આવતી અને અહીંયાથી ગાયો, હા, ધાડા એટલે જે વખત બારટિયા જેને કહેવાય કે ભાઈ ગાયને બચાવવામાં કે હાંઢીઓને બચાવવામાં, અહીંયાથી એક ટાઈમ એવો હતો કે અહીંયાથી આ રણ આવે પાકિસ્તાન તરફથી જે કોઈ ધાડા હોય અહીંયાથી હાંઢિયું કે ગાયું લઈ જાય, એને બચાવવા પાછળ લગભગ લગભગ માણસો ખપી જતા.
આ ધાડા વખતનું છે બધું,
અને બીજા કે અહીંયા કોઈ એમને બચાવવાની વારમાં, અને બીજી વસ્તુ કે અહીંયા જાનું લઈને પણ હાલતા ઘણી વખત.
એમાં પણ લૂંટાતા.
હા, તો આ પાડિયાનો આપણને ઇતિહાસની કાંઈ ખાસ ખબર નથી, પણ તમને ત્યાંથી કરીને બધા પાડિયાનું દર્શન કરાવું. જે ઘોડેસવાર છે તે પાડિયા લગભગ લગભગ દરબારોના જ હોય છે. જોઈ શકો છો કે આ સિંદૂર નથી ચડાવેલું અને આ તમે જુઓ છો કે આ એમનો લોગો છે. જોયું, જે કોઈ સૈન્ય હોય કે જે હોય, અને ઉપર ચાંદાનું અને સૂર્યનું નિશાન છે. આ ઘોડેસવારનો પાળિયો છે, એ આડો પડી ગયો છે અને આ પાળિયાને સિંદૂર ચડાયેલું છે, જે એના સ્વજનો હજી આ દુનિયામાં અને એમને આવતા હશે. અને નીચે તમને એ સંવંત લખેલું છે પણ વંચાતું નથી. અને આ પાળિયાને ઉપર પણ જોઈ શકો છો કે આ ઘોડેસવાર પાળિયો. પછી શિવના આપણે દર્શન કરીશું. અને પેલી આ લાઈન લઈ લઈએ. અને આ કોઈ સતીનો પાળિયો છે, જેમના હાથમાં બાળક હોય તેવું આપણને લાગે છે. અને આ પાળિયો ખંડિત થઈ ગયો છે. એટલે જે કોઈ આ વિડીયાને ફોરવર્ડ કરજો, કદાચ આ દુનિયામાં કંઈ એમના સ્વજનો કે વંશજો હોય તો એના પૂર્વજને આ પાળિયો વ્યવસ્થિત કરાવવો જોઈએ. પૂર્વજ બહુ એકબીજાને કહેવાય છે કે ભાઈ એને જો વ્યવસ્થિત કરવામાં ના આવે તો એવી માન્યતા છે કે એને ક્યાંય ને ક્યાંય નડગત રૂપ થતું હોય. એટલે કદાચ એના સ્વજન સુધી આ વાત કે વિડીયો પૂગે તો આ પાળિયાને વ્યવસ્થિત રીતે ફેરથી સ્મારક અને વ્યવસ્થિત બનાવવામાં આવે તો એ આપણો ઇતિહાસ જળવાઈ રહે. જોઈ શકો છો કે આ બાજુ પણ ઘોડેસવાર, હાથમાં ભાલો છે, મહાન કોઈ સુરવીર, હાથમાં જો તીર કામઠાનું નિશાન છે, અહીંયા તલવારનું નિશાન છે. આ તો કંઈક સંત સુરા આ ધરતી ઉપર થયા. સંતોનું મુક્તિ મળે અને સુરાઓને સદા સર્વદા એક સુરવીરતાનું બિરુદ મળે અને એ કાયમી માટે આપણને યાદા અપાવે કે આ ધરતી ઉપર કંઈક સુરવીર થઈ ગયા એમની યાદમાં. અને આ પાળિયો છે તે બિલકુલ ધોવાઈ ગયો છે, આ પણ નીચેથી ધોવાઈ ગયો છે અને આ પાળિયો છે તે આડો પડી ગયો છે. આવી રીતે આ બધાથી ઊંચો પાળિયો છે, ત્યાં બહુ પહોળો પાળિયો છે અને એ પણ બંને ઘોડેસવાર. જોઈ શકો છો કે આખું અલગ ચિત્ર છે, જેમ પાણી ભરેલું હોય. અહીંયા તલવારનું નિશાન છે, હાથમાં તીર કામઠું છે, ઉપર ભાલો છે. અને હવે ત્યાંથી આપણે લઈ લઈએ. અને બીજી વસ્તુ કહેવાનું મિસ થઈ જાય છે, અહીંયા કોઈ સતીમાનો પાળિયો છે તો એ પણ હાથમાં બાળક હોય તેવું લાગે છે. અને આ પાળિયો જે મિત્રો પાળિયાઓ આજ સુધી આપણે જોતા આવ્યા ને, તો પાળિયાનું મુખ જે છે તે પૂર્વ દિશા સૂર્ય તરફ હોય, પણ ક્યાં ને ક્યાં આ જૂનો ઇતિહાસ છે તો આ કોઈ કે આ પાળિયાને આવી રીતે ઊભો કરી દીધેલ હોય તેવું લાગે છે. અને આ બાજુ નજર કરી તો આ પાળિયો બિલકુલ ખંડિત થઈ ગયેલ છે. આ પણ સતીમાનો પાળિયો છે. આ પણ ઘોડેસવાર. ઘોડેસવારો લગભગ રાજપૂતો કે ક્ષત્રિય દરબાર એમના જ હોય છે. આ બાજુ પણ સતીમાનો પાળિયો છે, એમાં માતાજીનું ચિત્ર સતીનું અને પાછળ ઘોડેસવાર હાથમાં ભાલો. આવી રીતે આ પણ ઘોડેસવાર છે, એને પણ હાથમાં ભાલો અને વ્યવસ્થિત નીચે ભૂસાઈ ગયા છે અક્ષરો. મસ્ત જૂના જમાનાની કોતરણી. અને આવી રીતે આ પણ બરાબર સ્થિતિમાં આ પણ પાળિયો ઊભો છે.
એવી રીતે આ પણ વ્યવસ્થિત છે. જુઓ છો કે બંને પાડિયામાં પાછળથી આ હાથમાં તીર કામઠું અને પાછળ જે એમનો સંગ્રહ કરવામાં આવે કામઠાઓ, અહીંયા હાથ આ તીર છે અને આ કામઠું છે, ઉપર ભાલો. એવી રીતે બધાય સુરાઓના શણગાર સજી અને ઘોડેસવાર આવી રીતે સ્થિત પાડ્યા છે. બહુ સારી સ્થિતિમાં અમુક પાડ્યા છે. અને બીજી વસ્તુ તમને કહેવા એ માગતો હતો કે અહીંયા ત્રણ પાડિયાઓ જે છે તે આડા પડી ગયા છે. હવે આ પાડિયાઓને ઊભા કરી નાખવા જોઈએ. તમને એટલી પ્રાર્થના કરું છું કે જે પણ અહીંના કોઈ કાર્યકર્તા હોય, સંત હોય, આ વિધિસર પાડિયાઓ ઊભા થતા હોય એની જગ્યા ઉપર જ કોઈ દી પાડિયો કોઈથી ખસકે નહીં. જુઓ છો કે આ પાડિયો ઘોડેસવારનો બરાબર સ્થિતિમાં છે, પણ તે આડો પડી ગયો છે. અને વાંચી લેજો, ભગવાન સૌને સદબુદ્ધિ આપે ને કદાચ આ સ્વજન સુધી સંદેશ પૂગે ને આ પાડિયાઓને ઊભા કરી અને સિંદૂર લગાડવું જોઈએ. એ હિન્દુ ધર્મની પરંપરા છે. જુઓ છો કે આવી પોઝિશનમાં પાડિયાઓ છે, તેની પણ અહીંયા પૂજા અર્ચના થાય છે. તો આવી રીતે આ પાડીઓ પણ ખંડિત હાલતમાં અને નીચે જે શિલા દેખાય છે લગભગ એ પણ પાળીઓ હશે એવું આપણને લાગે છે. અને આ પણ ઘોડેસવાર એ પણ ખંડિત થઈ ગયેલો છે. અને આ બાજુ શું શું છે? આ શિવજીનું મંદિર, આપણે અંદર જઈ અને દર્શન કરીશું. અને આ મેં તમને બતાવ્યું એ મુજબ કે લોદરાણીથી કુડા જે રસ્તો જાય છે બીએસએફ તરફ, અહીંયાથી કેટલો સેટો છે આપણું આ ગામ? અચ્છા, 1 કિલોમીટર. 1 કિલોમીટરથી લોદરાણીથી આ કુડા તરફ જૂનો માર્ગ. અને આ લોદરાણી અહીંયાથી પડે છે ઉત્તર દિશા, દક્ષિણ દિશામાં, અને આ ઉત્તર દિશામાં આ પાડિયાઓ અહીંયા ઊભા છે. આવી રીતે આ શિવજી મંદિર અને જૂના જમાનાનું મંદિર છે. આ બાજુ ગણપતિ ભગવાન, નંદી મહારાજ અને આ બાજુ હનુમાન દાદા. અને આવી રીતે અહીંયા શંકર ભગવાન, સદાશિવ અને શિવલિંગ છે. ભાઈએ કીધું એમ ઘણું જૂનું છે. અને નાગ એમના ભાઈએ જે ઉપર જે નાગ દેવતા છે કે શેષનાગ જે આપણી હિન્દુ ભાષામાં કહીએ, એ એમને મોટા ભાઈએ પધરાવેલ છે. અને જે શંખ છે તે બહુ જૂનો અને મોટો છે, એટલે ઘણા સમય પહેલાંનું અસ્તિત્વ હોય તેવું લાગે. અને આ જૂનું મંદિર અહીંયા છે. હે, જૂનું મંદિર હોય એવું લાગે ને. હવે આ શેનું મંદિર છે એ તો કાંઈ ખબર પડતી નથી, પણ અહીંયા આ બધું લાગે છે કે આ શિવનું સ્થાપના હોય તો ના નહીં.
આ બધી શિવની જગ્યા હે, હવે મંદિર ગમે એનું હોય.
હા, શિવ મંદિર છે. જુઓ છો કે આ બહુ મોટું મંદિર નથી, પણ ખંડિત હાલતમાં બિલકુલ ઓટલો જ રહ્યો છે. અને આવી રીતે આ અહીંયા જે તે પૂજારી બાપા અત્યારે હાજરમાં નથી અને થોડુંક અહીંયા વ્યવસ્થિત કરેલ છે. આ બાજુ બગીચા જેવું, અને આ અમુક ખાંભીઓ કે જે છે તેને સિંદૂર લગાડેલ છે અને અમુકને નથી લગાડેલ. કદાચ આ વિડીયાના મારફતે એમના સ્વજનો સુધી આ વાત પૂગે તો એમની માવજત કરવામાં આવે, એને સિંદૂર ચડાવવામાં આવે અને એને ઇતિહાસ જાણવામાં આવે તો આપણો હિન્દુ ધર્મ વધારે ને વધારે જળવાઈ રહે તેવા પ્રયાસ સાથે હવે વિડીયાને આપણે એન્ડ આપીશું અને ફરી કોઈક આપણે ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળીશું. તો જય હિન્દ સાથે હવે હું બીજલભાઈ રજા લઉં. આ બાજુ શું છે પાછળ કાંઈ છે નહીં ને કાંઈ? ના, હવે પાછળ બીજું કાંઈ નથી, માત્ર ને માત્ર આ જે અહીંયાથી આ 30-40 જે પાળિયાઓ અને આ બાજુ જે ઓટલા બનાવેલા છે, જે તે કોઈ માણસોની પાછળ એની સમૃદ્ધ અર્થે બનાવેલા છે, તો એની પાછળ જે કાંઈ દાન પુણ્ય થાય એના અર્થે બધું એવું નામ ને એવું લખેલું છે. એ જ હમણાંનું જ છે, એટલે એ હવે આપણે એન્ડ આપીએ, કેમ કે એ અત્યારનું છે લેટેસ્ટ, અહીંયા 150 વર્ષ
ના ના, આ તો હમણાં 10 વર્ષ.
આજે આ બધું 10 વર્ષ કોઈ અવગતે માણસ ગયા, કોઈ એક્સિડન્ટમાં આ તે, એટલે એ આપણે નથી બતાવતા, કેમ કે હવે એ બહુ જૂનું નથી, એટલે આપણું માત્ર ને માત્ર જૂના ઇતિહાસ ઉપર વધારે ફોકસ હોય છે. તો હવે હર હર મહાદેવ સાથે આ વિડીયાને આપણે એન્ડ આપીશું. આપણે આ આગળના પાળિયાઓને નિહાળ્યા, દર્શન કર્યા અને પાછળના પાળિયાઓમાં આજે એક ત્રીજો નંબરનો જે પાળિયો છે તેમાં સાલ લખેલી છે, એ જરાક આપણે નજીક જઈ અને બતાવું. પણ બધા પાળિયાઓમાંથી આ જે પાળિયો છે એનું મુખ કંઈક અલગ રીતનું છે. જોઈ શકો છો કે આમ ઉપર મુગટ અને આમ ત્રાંસું છે, એને એની રીતે કંઈક અલગ તરહનું થોડુંક પાળિયાનું ફેસ થાય છે. અને આ એક જ પાળિયાની અંદર બે ઘોડેસવાર, અને જોઈ શકો છો કે આ સંવંત વંચાય છે 1800, મને 1800 ને 49 વંચાય છે અને આ બાજુ લખેલ છે, પણ અત્યારે સ્પષ્ટપણે નહીં વંચાય, કેમ કે આમાં કાના માતર વગરના બધા અક્ષરો છે. કોઈને પણ વંચાય, કાંઈ પણ થોડી ઘણી માહિતી હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવવા વિનંતી. અને આ તમને આ સાંઢ ઉપર બે અસવારો છે, એટલે આ રબારીનો જ પાળિયો હોવો જોઈએ. જ્યાં જ્યાં ઘોડેસવાર હોય તે દરબારો હોય છે અને ઊંટ ઉપર સવારી રબારીઓની વધારે પડતી હોય છે. આ પણ જુઓ છો કે સંવંત 1844 વંચાતું હોય તેવું લાગે છે. આ પણ ઘોડેસવાર અને આ પણ રબારીનો પાળિયો હોય કે પણ આ પણ ઊંટ ઉપર સવાર છે અને આ પણ ઊંટ ઉપર સવાર છે. બહુ મોટો પાળિયો છે. અને આ પણ તમને બતાવી દઉં, વાંચો નિરાંતે, આપણો ઇતિહાસને વાંચવો જોઈએ. આ પણ કાના માતર વગરના જ અક્ષરો બધાય છે, આમાં તો કાંઈ વંચાતું નથી, પણ આમ ગુજરાતીના જ આંકડાઓ છે બધાય. તો આવો જ છે કે આપણો ગરવી ગુજરાતનો આપણો આ પાળિયાઓનો અમર ઇતિહાસ. લોદરાણી કચ્છ રાપર લોદરાણી ગામના ગોંદરે આ બધા પાળિયાઓ પોતાનું અસ્તિત્વ જાળવી અને કાયમી માટે ઊભા છે. તો વાર વાર પ્રણામ કરીએ આ આપણા ઇતિહાસને અને હવે આપણે અહીંયાથી વિદાય લેશું.
મિત્રો, જે આડા પાળિયા પડ્યા છે તેના માટે મારે બે બોલ બોલવા છે કે કાઠી દરબારોને જ્યારે કચ્છમાંથી વિદાય આપનાર લાખો ફુલાણી, ત્યારે કહેવાય છે કે જ્યારે કાઠીઓએ કચ્છ છોડેલું, એક સમયે આ રાજધાની હતી આપણા કંથકોટ ઉપર, ત્યારે એના કને અઢળક સંપત્તિ હતી. ત્યારે એમને ઘણા સંપત્તિ દાટીને એના ઉપર પાળિયાઓ ખોડી દીધેલા અને પછી ધીરે ધીરે એ કાઠિયાવાડમાંથી પરત આવી અને પોતે જે પણ સંપત્તિ હતી તે પાળિયા નીચેથી કાઢતા અને સાથે એવા માણસો લઈ આવતા કે જે પાળિયાઓ બરાબર અહીંયા વાસ્તુશાસ્ત્રના હિસાબે એનો કાંઈ મેળ ન ખાતો હોય તેવા પાળિયાને ઉખેડી અને નીચેથી ધન કાઢીને કાઠિયાવાડ ચાલ્યા જતા. એવા દાખલાઓ આપણા ઇતિહાસમાં જોવા મળે છે. એનો મતલબ એ નથી કે આ પાળિયાઓ નીચે પણ ધન એમને કાઢ્યું હશે કાઠી દરબારોએ, પણ આડા પાળિયા પડ્યા છે એટલે ક્યાં ને ક્યાં આપણને એ વાત યાદ આવે છે. એટલે કાઠીઓને લાખા ફુલાણીને બનતું નહોતું. 8મી સદીમાં કાઠીઓ આવેલા અહીંયા આપણો કંથકોટ ઉપર અને પછી એ સંવત 1000ની સાલમાં એમનું શાસન તો લાખા ફુલાણીનું, એટલે કાઠીઓએ વિદાય લીધી હોય તો તે લાખા ફુલાણીના પ્રતાપે. એટલે આવા પાળિયાઓને નીચે ધન એ લોકો મૂકી ગયેલા એવું આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. તો ક્યાં ને ક્યાં આડા પાળિયાઓ ઘણી જગ્યાએ આપણે જોવા મળે છે, તો એવા પણ કારણો હોઈ શકે. આ પાળિયાને નીચે એવું કંઈ બીના બની હશે એવું આપણે નથી કહેતા, પણ ઘણી જગ્યાએ એનું કારણ એ જ. ક્યારેક આપણે એ પણ આપણા વિસ્તારથી વાત કરશું, લાખો ફુલાણી અને કાઠી દરબારોને કચ્છમાંથી કેમ જવું પડ્યું. પણ આ પાળિયાઓ અહીંયા આડા પડ્યા છે, ખંડિત છે, એટલે ક્યાં ને ક્યાંય ઓલા ખોટા પાળિયા કાઢવામાં હાચા પાળિયાને પણ ખંડિત થઈને કાઢવામાં આવતા, એટલે આડા પાળિયાઓ પડ્યા છે તો ક્યાં ને ક્યાંય આવું પણ બનવા યોગ્ય છે. એ આપણા અહીંયા કચ્છના જે છે આપણા ઇતિહાસકારો એમ બતાવે છે કે ઘણા ખરા પાળિયા જે કાઠિયાઓએ કાઠિયાવાડમાં ગયા પછી જેમ એનો સમય અનુસાર એ લોકોએ પરત આવી અને જ્યાં જ્યાં શંકાસ્પદ પોતે ધન દાટેલું તે પાળિયાઓ ઉખેડી અને નીચેથી કાઢી ગયેલા. અને ક્યાંય જ્યાં જ્યાં ભૂલ ખાઈ ગયા ત્યાં સાચા પાળિયા પણ ઉખડી નાખવા પડ્યા હોય અને ખોડ્યા હોય, કોઈ રહી ગયા હોય, કોઈ ખંડિત થઈ ગયા હોય. તો આવું બધું ઘણું બધું કચ્છની ધરતીની અંદર ધરબાયેલો ઇતિહાસ પડ્યો છે. તો હવે આપણે ફરીને કોઈ આવી વાતને ચર્ચા, હા, તો આવીને આવી વાતો સાથે આપણે ફરીવાર કોઈ આ વાતને વિસ્તારથી આપણે વાંચીશું, જાણીશું, માણીશું કે કચ્છની અંદર ઘણા બધા ઇતિહાસકારોએ આ વાતને આપણી સમક્ષ મૂકીને ગયા છે, તો કેટલું સત્ય છે. કોઈને કોઈ વાતમાં ક્યારે ને ક્યારે આ વાતનો આપણે ઉલ્લેખ કરીશું. લાખા ફુલાણી અને કાઠી દરબારોએ જે અહીંયા કચ્છની અંદર એક સમયનું તેમનું રાજ હતું. એટલે હવે વિડીયાને એન્ડ આપીશું. વીડિયો બહુ લાંબો થઈ ગયો છે. ફરી કોઈ આવી વાતો સાથે આપણે મળતા રહીશું. ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબર, જેથી કરીને સૌ પ્રથમવાર તમને નોટિફિકેશન મળતી રહે એવી આશા રાખી અને હવે હું BIJALBHAI વિદાય લઈશ વાલા. જય હિન્દ.